નાની મારી આંખ એ તો જતી કાંખ કાંખ, એ તો કેવી અજબ જેવી વાત છે.
મિત્રો, આ ગીત એટલું સરસ મજાનું છે. નાનપણની અંદર જ્યારે હું પણ આ ગાતો અને ગાઈ અને એના ઉપર ડાન્સ કરવાની મજા આવતી. તમે પણ સાંભળ્યું હશે અને ડાન્સ કર્યો જ હશે. પણ જ્યારે મેં આ ગીત સાંભળ્યું હિતેન કુમારના મોઢે, ત્યારે બોસ મને ડર લાગ્યો. વાત કરું છું ચૂપ ટીઝરની. ચૂપનું ટીઝરની અંદર જ્યારે હિતેન કુમાર આ ગીત ગાઈ રહ્યા છે, રૂંવાટા ઊભા થઈ જાય છે. એક પછી એક લોકોના મર્ડર કરી રહ્યા છે, કેમ કરી રહ્યા છે, શું કારણ છે? એટલામાં કંઈક પોલીસની ગાડી આવે છે, બેકગ્રાઉન્ડની અંદર મ્યુઝિક વાગે છે અને ઘણા બધા પ્રશ્નો આપણી સામે મૂકીને ટીઝર પૂરું થઈ જાય છે. ટીઝર પછી સ્ટોરી કઈ રીતની હશે, શું હશે એ ખ્યાલ નથી આવી રહ્યો. પણ બોસ, એક વાત ચોક્કસ છે કે મૂવી કંઈક અલગ લેવલનું હશે. ગુજરાતી મૂવી હવે કંઈક ના કંઈક અલગ લેવલના બની રહ્યા છે. તમે જો હમણાં જે આપણી મૂવી આવ્યું હતું વસ, એની રીમેક થઈ, કદાચ આ મૂવીની પણ રીમેક થઈ શકે. હવે કેવું હશે એ તો આપણને સાત જૂને જ ખબર પડશે. પણ જે આ ટીઝર કટિંગ કર્યું છે, અલ્ટિમેટ કટિંગ કર્યું છે, પાર્થ ભટ્ટે જે કટિંગ કર્યું છે, તમને સ્ટોરી જરા પણ રિવીલ થવા નથી દીધી. તો તમને આ ટીઝર કેવું લાગ્યું મને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. બાકી મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય જય ગરવી ગુજરાત.